મિત્રો, ઘણા લોકોની જે વાણી હોય છે, વાણીમાં કઠોરતા હોય છે. એટલા માટે જ કહી શકાય કે ભગવાને આપણી જે જીભ છે ને, એ જીભમાં હાડકું આપ્યું નથી. મિત્રો, ઘણા લોકોને એમ પણ થાય છે કે આપણે જ્યારે ભગવાનને ભોગ ધરાવીએ છીએ ત્યારે શું તે ભગવાન ભોગ ગ્રહણ કરે છે કે નહીં? તો ચાલો જાણીએ આ વિડીયોમાં. મિત્રો, વાત છે એવા એક બ્રાહ્મણની કે જે મંદિરમાં હંમેશા પૂજા અર્ચના કરતો, ભગવાન ઉપર ખૂબ જ અનહદ પ્રેમ, ખૂબ જ ભક્તિ હતો અને ભગવાનનો એક સેવક પણ ખૂબ જ હતો. તે પોતાના ઘરે પત્ની સાથે રહેતો અને જ્યારે પણ ઘરમાં કોઈ નવી ચીજ વસ્તુઓ લાવે ત્યારે તેના તે થઈને જે ભગવાન અને તે ભોગ ધરાવતા હતા, સરસ મજાના મિષ્ટાન બનાવતો અને મંદિરે જઈને એ બ્રાહ્મણ છે ભગવાન અને ભોગ ધરાવતા. વર્ષમાં અંદાજિત દસથી પંદર વખત એવું થયું કે જે નવી નવી કોઈ વસ્તુ આવે, કોઈ વસ્તુ શુભ કાર્ય હોય ત્યારે તે ભગવાન માટે વાનગીઓ બનાવડાવે અને ભગવાન અને મંદિરે ભોગ આપવા માટે જાય. આમને આમ નિત્યક્રમ એક વર્ષ બે વર્ષ ચાલ્યો, પરંતુ જે બ્રાહ્મણની પત્ની હતી તેમને આ વસ્તુ પસંદ નહોતી. એ કહેતી કે દરેક વસ્તુમાં તમે આવી રીતે કેમ ભોગ ધરાવો છો? ભગવાન શું ખાય છે? ભગવાન ખાતા તો છે નહીં, એમનું એમ બધો ભોગ પડ્યો રહે છે. બ્રાહ્મણ કહે છે કે ના, ભગવાન મારો ભોગ ગ્રહણ કરે છે. ત્યારે પત્ની ઘણા દિવસો પછી કહે છે કે ચોક્કસથી જો ભગવાન તમારા ભોગ ગ્રહણ કરતા હોય ને તો આજે તમે કોઈ ચીજ વસ્તુઓ લાવ્યા છે ને આજે સરસ મજાની હું વાનગી બનાવીશ, જેની અંદર લાડુ પણ બનાવવાની છું. એ લાડુ તમે આજે જઈને મંદિરે આ ભગવાનને ભોગ ધરાવજો અને ભગવાન જો ભોગ ન ગ્રહણ કરે ત્યાં સુધી તમારે ઘરે પાછું આવવાનું નથી. એ જે ડીશ તમને આપી છે ડીશ મારે ખાલી પાછી આવવી જોઈએ. હવે બ્રાહ્મણ માટે તો આ એક ચેલેન્જ હતી. બ્રાહ્મણ ભગવાન ઉપર શ્રદ્ધા રાખીને જે જે લાડુની જે થાળી હોય છે તે ભગવાન માટે મંદિરે લઈ જાય છે અને ભગવાન એની આગળ મૂકે છે કે ભગવાન, આજે તો મારી ઇજ્જતનો સવાલ છે, મારી પત્ની નારાજ છે કે તમે ભોગ ગ્રહણ કરતા નથી, તો આજે મારી ઇજ્જતનો સવાલ છે, તમે મારી ઇજ્જત સાચવજો અને તમે આજે ચોક્કસથી ભોગ ગ્રહણ કરજો. જો તમે ભોગ ગ્રહણ નહીં કરો તો મારે ઘરે પાછું ફરવાનું નથી અને હું પણ મક્કમ છું કે તમે જ્યાં સુધી ભોગ ગ્રહણ નહીં કરો ત્યાં સુધી અહીંનો અહીં બેસી રહીશ. તેમણે એક કલાક રાહ જોઈ, બે કલાક રાહ જોઈ, પરંતુ ભગવાન અને ભોગ ગ્રહણ કર્યો નહીં. આ વાત વાયુ વેગે આજુબાજુના ગ્રામ્ય વિસ્તારમાં ફેલાઈ ગઈ. લોકો જોવા માટે આવી ગયા કે બ્રાહ્મણ આ શું કાર્ય કરી રહ્યા છે કે ભગવાન અને ભોગ ગ્રહણ કરે છે, ભગવાન ભોગ ગ્રહણ કરતા નથી. અને બ્રાહ્મણે એક કહી શકાય કે ટેક લીધી છે કે જ્યાં સુધી ભગવાન ભોગનું ગ્રહણ નહીં કરે ત્યાં સુધી અહીંથી હું ઘરે પાછો ફરવાનો નથી. આમને આમ ધીમે ધીમે એક કલાક, બે કલાક, ત્રણ કલાક થાય છે અને થોડા સમય પછી કહી શકાય જે લાડુ મૂકેલા હોય છે તેની ઉપર માખીઓ ગણ ગણવાનું શરૂ થઈ જાય છે અને માખીઓ બેસવાનો પ્રયત્ન કરે છે. ત્યારે તે બ્રાહ્મણ માખીઓને જોઈ જાય છે અને બ્રાહ્મણ તરત જ તે માખીઓને ઉડાવી દે છે.
થોડીક વાર થઈ, અડધો કલાક કલાક પછી જાણે કે આજુબાજુ ફરતી જે કીડીઓ હોય, કીડીઓને પણ અહેસાસ થઈ જાય છે કે અહીં કોઈ ગળી ચીજ વસ્તુ છે. કીડીઓ પણ ધીમે ધીમે આવવાનું શરૂ થઈ જાય છે. બ્રાહ્મણની નજર કીડીઓની લાઈન ઉપર પડે છે અને બ્રાહ્મણ કીડીઓને પણ હટાવી દે છે અને કીડીઓને પણ કહી શકાય કે લાડુ ખાવા દેતો નથી. લાડુ એટલા સરસ જાણે કે ખૂબ જ સુગંધિત લાડુ હતા. ગામના લોકો તો જોવા આવેલા, પણ જે મંદિરની બહાર ભીખ માંગનાર વ્યક્તિ હતી તે પણ વ્યક્તિ ત્યાં જોવા આવી હતી અને તેનાને ખૂબ જ ભૂખ લાગી હતી. તેને થયું કે ભગવાન તો ગ્રહણ કરવાના નથી, લાવ હું જ જઈને તે લાડુ લઈ લઉં જાતે અને હું જ લાડુ ખાઈ જાઉં. એમ કરતાં કરતાં ભિખારી આગળ વધે છે, લાડુને હાથ લગાવવા જાય છે, ત્યાં જ પેલો બ્રાહ્મણ કહે છે કે તમને શરમ ગરમ આવે છે કશી? આ ભગવાન માટે ભોગ ગ્રહણ કર્યો છે અને તમે ત્યાંથી લઈ લો છો આ ભોગ. એમ કરીને જે ભિખારી હોય છે તેને પણ ભગાડી મૂકે છે. આખો દિવસ વીત્યો જાય છે, સાંજના આઠ વાગ્યાનો સમય જાણે કે થઈ જાય છે અને આખો દિવસ થયા છતાં જે પૂજારી હોય છે, જે બ્રાહ્મણ હોય છે, એમને થાય છે કે ભગવાને ભોગ ગ્રહણ કર્યો નથી અને તે પોતે અકળાઈને ડીશ ત્યાંથી લઈ લે છે અને મંદિરની બહાર એક નાનકડો ઓટલો હોય છે, તેના ઓટલા ઉપર એ બધા લાડુ મૂકી દે છે અને લાડુ પણ સામાન્ય કહી શકાય કે ધૂળવાળા થઈ જાય છે અને ઘરે તે ચાલ્યો જાય છે. તેને મનમાં વિચાર આવે છે કે આજે મારા રિમાન્ડ ચોક્કસ થઈ છે, મારી પત્ની મારી પાસે ઝઘડો કરશે અને કહેશે કે તમારા ભગવાને ભોગ ગ્રહણ કર્યો નથી, તમે આટલી બધી શ્રદ્ધા રાખો છો, આટલું બધું તેમની માટે માન છે અને તમે આટલું બધું તેમના માટે પૂજા અર્ચના કરો છો, તમારે ભગવાને આટલી કિંમત ન કરી. એ તમામ પ્રકારની વાક્યો મને કહેવાની કહેવાની ને કહેવાની છે. અને ઘરે જાય છે તો એ જ પરિસ્થિતિ થાય છે. તેની પત્ની કહે છે કે તમારા ભગવાન ભોગ ગ્રહણ કરતા નથી, ભગવાન ખાતા નથી, તમે રોજ નકામી મહેનત ખોટી કરી રહ્યા હતા. એમ કરીને બ્રાહ્મણને ઘણું બધું સંભળાવી જાય છે. દિવસ વીત્યો જાય છે અને બ્રાહ્મણ કહી શકાય કે તે સુવાની તૈયારી કરે છે અને ગાઢ નિંદ્રામાં પહોંચી પડી જાય છે અને બ્રાહ્મણને સ્વપ્નમાં ભગવાન આવે છે અને બ્રાહ્મણ સ્વપ્નમાં ભગવાન એને પૂછે કે ભગવાન, તમે આજે મારી કસોટી આટલી બધી કેમ કરી, કેમ તમે ભોગ ગ્રહણ ન કર્યો? ત્યારે ભગવાન પણ હસતા હસતા કહે છે કે હું ભોગ ગ્રહણ કરવા માટે બીજા અવતારમાં આવ્યો હતો, પરંતુ તમે જ પોતે મને ભોગ ગ્રહણ કરવા દેતા નહોતા. હું પ્રથમ માખીનું સ્વરૂપ ધારણ કરીને આવ્યો હતો ત્યારે તમે એ માખીને ભગાવી દીધી. ત્યારબાદ હું કીડીનું સ્વરૂપ ધારણ કરીને આવ્યો ત્યારે તમે કીડીઓને પણ ભગાવી દીધી. ત્યારબાદ હું ભિખારીનું સ્વરૂપ ધારણ કરીને આવ્યો ત્યારે તમે મને ભગાડી દીધો. આમ ને આમ આખો દિવસ જતો રહ્યો અને અંતે તમે જે લાડુ જે બહાર ઓટલા ઉપર મૂકી દીધા હતા તે લાડુ ધૂળવાળા હતા, એ ભોગ મેં ગ્રહણ કરી લીધો છે. એટલે તમારામાં એક ધીરજ નહોતી. હું જ્યારે પણ બીજા સ્વરૂપમાં આવતો ત્યારે તમે મને ભગાડી જતા હતા અને આમ ને આમ તમારો આખો દિવસ પૂર્ણ થઈ ગયો હતો.
એટલે મિત્રો, કહેવાય છે ને કે ઈશ્વરમાં વિશ્વાસ રાખજો, એક શ્રદ્ધા રાખજો. ઈશ્વર કણે કણમાં છે, તમને દેખાશે નહીં, પરંતુ એમનું જે સ્વરૂપ છે ને એ કહી શકાય કે જે શ્રદ્ધાળુ વ્યક્તિ હોય ને જેને મનમાં આસ્થા હોય ને તેને દેખાય છે. એ કોઈ પણ સ્વરૂપમાં ભગવાન આવી શકે છે. ઈશ્વરમાં શ્રદ્ધા રાખજો, બીજાનું સારું કાર્ય કરતા રહેજો, કાર્ય કરતા રહેજો, બાકીનું કામ ઈશ્વરને સોંપી દો. તેમને ફળ આપવાની જવાબદારી એમની છે. ફક્ત સત્કાર્ય કરતા જાઓ. તો ચાલો મિત્રો, ફરીથી એક નવી મોટિવેશનલ સ્ટોરી લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.